અમારા આરએસએસના વડા માનનીય શ્રી મોહન ભાગવતજીને મેં આજથી 5 વર્ષ પહેલાં તમે જે પ્રશ્ન કર્યો એ જ પ્રશ્ન કરેલો કે રામ મંદિર ક્યારે નિર્માણ થશે અને હિન્દુ રાષ્ટ્ર ક્યારે બનશે આ દેશ? 20% વસ્તીવાળો મલેશિયા જો મુસ્લિમ રાષ્ટ્ર બની શકતો હોય તો 80% હિન્દુઓ હોવા છતાં આ દેશ હિન્દુ રાષ્ટ્ર કેમ ન હોય? ત્યારે માનનીય મોહન ભાગવતજીએ ઉત્તર આપેલો કે આપણે જેને મોકલ્યા છે ને એને એ માટે જ મોકલ્યા છે અને એ થઈને રહેશે. એમાંનું એક કામ તો આ 22 તારીખે સંપન્ન થાય છે અને બાકી રહ્યું હિન્દુ રાષ્ટ્રનું કામ. 400 સીટ આપીને ભારતીય જનતા પક્ષને આપણે દિલ્હી મોકલીએ એટલે 100% આ દેશ હિન્દુ રાષ્ટ્ર બનીને રહેશે. અને આ કથાના માધ્યમથી અહીંયા જ્યારે અમારા જિજ્ઞેશભાઈ ડાયાભાઈ પટેલના મુખ્ય યજમાન પદે જે ભાગવત કથા ચાલી રહી છે એની અંદર પણ કેવલ કથા નથી, કથાની સાથે સાથે તમામ જ્ઞાતિઓના, આપણા તમામ હિન્દુ સમાજના, ગઈકાલે પણ આપે જોયું હશે કે માહ્યાવંશી સમાજ, હળપતિ સમાજ અને આજે પણ માછી સમાજ, માંગેલા સમાજ, પછી ભંડારી સમાજ, બારી સમાજ, તમામ સમાજને એકત્રિત કરીને આપણે કોઈ જ્ઞાતિમાં નથી વહેંચાવાનું. આપણે હિન્દુ છીએ, બધા એક છીએ. માનનીય અટલ બિહારી વાજપેયીજીએ કીધેલું હતું કે વો જાત પાત સે તોડેંગે. વાજપેયી સાથે મેં ઘણી સભાઓ એટેન્ડ કરી છે. વાજપેયીજીએ આ સૂત્ર આપેલું કે વો એટલે કોંગ્રેસ, વો જાત પાત સે તોડેંગે, હમ સંસ્કૃતિ સે જોડેંગે. અને આજે આ રાષ્ટ્રને જે આ દેશ જે દિશામાં જઈ રહ્યો છે, મેરા દેશ બદલ રહા હૈ, આજે ગૌરવ છે કે મારું રાષ્ટ્ર આજે વિશ્વની અંદર માથું ઊંચું રાખીને ફરી શકે એવો માહોલ નરેન્દ્રભાઈ મોદીએ અને ભાજપની સરકારે કર્યો છે. એક વાત કહું કે જ્યાં સુધી મોદી વડાપ્રધાન નહીં હતા ત્યાં સુધી અમે દુનિયાના કોઈ પણ કન્ટ્રીમાં જતા, એરપોર્ટ પર ઉતરીએ અને પાસપોર્ટ આપીએ તો ઇન્ડિયા એમ કહીને મોઢું બગાડતા હતા. પણ જ્યારથી નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન બન્યા ઉપાધ્યાયજી, અનુભવ કરજો, દુનિયાના કોઈ પણ દેશના એરપોર્ટ પર આપણે ઉતરીએ અને આપણો પાસપોર્ટ આપીએ અને એ વાંચે ઇન્ડિયા, તો યસ યસ, welcome welcome.
Modi Modi Welcome.
બસ આટલો પ્રભાવ નરેન્દ્રભાઈ મોદીના હોવાથી થયો છે. એટલે આ રાષ્ટ્ર હિન્દુ રાષ્ટ્ર બનશે, બનશે, દુનિયાની કોઈ તાકાત એને રોકી નહીં શકે.
બીજું બાપુ, તમે 22મી જાન્યુઆરી જે અયોધ્યાના પાઠ જે ઉઘડે છે એ બાબતમાં તમારો ઉપર સંદેશ જે કાલે.
સૌથી પહેલાં તો આપણા બાપ દાદાઓએ મંદિર તૂટતા જોયા છે, મોહમ્મદ ગઝની ને મોહમ્મદ બોબડો ને મોહમ્મદ બેગડો ને બધા જ, આ બધા આ બોબડા જ છે બધા. પણ આપણા પૂર્વજોએ મંદિર તૂટતા જોયા છે. આપણે નસીબદાર છીએ કે નરેન્દ્રભાઈની આગેવાનીમાં મંદિર બનતા જોયા છે. એટલે 22મી જાન્યુઆરી એ કેવલ અયોધ્યા માટે નહીં, કેવલ ભારત માટે નહીં, આખા વિશ્વની દિવાળી 22મી જાન્યુઆરી બની રહેશે.
અને પાકિસ્તાન પર બધા કટાક્ષ એક તમે કાલે માર્યો છે.
પાકિસ્તાન ઉસકો તો મેં ચૂહા માનતા હું. અને અમારા ડોભેલ ને જે પાકિસ્તાનમાં છુપે વેશે રહી આવ્યા છે, અજીત ડોભેલ, એમના કહેવા પ્રમાણે તો હું એમને પણ મળ્યો છું, એમની સાથે પણ મારી મિટિંગો થઈ છે. એમના કહેવા પ્રમાણે તો પાકિસ્તાન એક ચૂહા હૈ. એ તો કોંગ્રેસની કૂટનીતિને કારણે અને ફારૂક અબ્દુલ્લા કાશ્મીરના જે છે, મહેબૂબા અબ્દુલ્લા, એ બધાની કૂટનીતિને કારણે લોકોને અંદર આપણા ભારતમાં લોકોનો પાકિસ્તાનનો હાવ કોંગ્રેસ દ્વારા ઘુસાડવામાં આવ્યો છે. બાકી પાકિસ્તાન એટલે એક ઉંદરડું છે, એક ચૂહું છે. એક જગ્યાએ મેં એક સભામાં કીધું છે કે આ પાકિસ્તાન શું બકબક કર્યા કરે છે? મારા દેશમાં દર શનિવારે હનુમાનજીને જે તેલ, પાકિસ્તાન આખા વર્ષમાં જેટલું તેલ ખાય છે, સિંગતેલ, એટલું તો મારે ત્યાં દર શનિવારે હનુમાનજીને ચડે છે.
એટલું
એટલે પાકિસ્તાનની કોઈ ચિંતા નથી. હું તો તમને ત્યાં સુધી કહું, કદાચ તમને અત્યારે અતિશયોક્તિ લાગશે, સાંભળવાવાળાને પણ વધારે પડતું લાગશે, પણ ભવિષ્યમાં યાદ કરજો, કલ ખેલ મેં હમ રહે ન રહે, ગર્દિશ મેં તારે રહેંગે સદા. પણ એક દિવસ એવો આવશે, જો મોદી હશે ભારતના પ્રાઇમ મિનિસ્ટર પદે, તો આ પાકિસ્તાન, બાંગ્લાદેશ, અફઘાનિસ્તાન આ બધા તમને હિન્દુસ્તાનના નકશામાં જોવા મળશે. આ મારી ભવિષ્યવાણી છે. જય સિયારામ, જય સિયારામ.
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે, તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા 20 વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary wares, tiles, fancy CP bath fittings and accessories, PVC pipe fittings, SS sink, water tanks and plywood વગેરે. ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: 7/335, Main Road, opposite Raj Hardware and Electrical, Moti Daman. Mobile number 9898217712 and 7016373483.